કચ્છ ભીમ આર્મી દ્વારા સર્કિટ હાઉસ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ લક્ષ્મણ કાનજી વાઘેલા, કચ્છ જિલ્લા પ્રભારી, ભીમ આર્મી.
જે રીતે આજરોજ સર્કિટ હાઉસ મધ્યે ભીમ આર્મીની એક મિટિંગ યોજવામાં આવી હતી, શું મુદ્દાને લઈને હતા ને શું પ્રશ્નો હતા લોકોના?
આજરોજ જે સર્કિટ હાઉસમાં મિટિંગ બોલાવવામાં આવી એમાં મુખ્ય હેતુ તો અમારે ભીમ આર્મીના સંગઠનને મજબૂત કરવાનું અને દરેક તાલુકા વાઇઝ આપણે વરણી કરવાની તાલુકા પ્રમુખો કે ટીમની, અને બીજું અને આપણે જે અંજાર સરકારી મંડળીની જે જમીન છે એના વિશે ચર્ચા કરવામાં આવી અને એ જો જમીન સરકાર કદાચ નહીં આપે તો એનું ઉગ્ર આંદોલન ભીમ આર્મી દ્વારા કરવામાં આવશે.
હા, અગાઉ પણ આપણે રજૂઆત કરેલી છે, કઈ રીતનું આખો એનો વિરોધ પણ દર્શાવવામાં આવ્યો હતો, સરકારશ્રીના ધ્યાને મૂકવામાં આવ્યો હતો, હજી લગી કોઈ નિર્ણય નથી આવ્યો, તો તમે આગળ શું રણનીતિ હશે?
જો નિર્ણય નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને રસ્તા રોકશું. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જેમ જલ્દી જલ્દી આનું નિવારણ કરાવે કરવામાં આવે.
મારું નામ હરિ પરમાર છે, ભીમ આર્મી કચ્છ જિલ્લા અધ્યક્ષ છું.
જે રીતે વાત કરી, આજે સર્કિટ હાઉસ મધ્યે ભીમ આર્મી દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, એનામાં ચર્ચા વિચારણા શું લેવામાં આવ્યા હતા અને ભીમ આર્મી કઈ રીતે એનું કામગીરી બતાવવામાં આવશે?
આજે કચ્છ જિલ્લામાં ભીમ આર્મીની કોર કમિટીની મિટિંગ હતી. મિટિંગમાં પાંચ સાત મુદ્દા લેવામાં આવ્યા છે. મુદ્દામાં પહેલાં તો મુદ્દો છે રોડ રસ્તાઓનો. રોડ રસ્તા અત્યારે જે જે રોડ રસ્તા છેલ્લા ચાર પાંચ દિવસથી સરકાર એવું કહે છે કે ભાઈ અમે રોડ રસ્તા તો ટૂંક સમયમાં બનાવશું, ટોલ ટેક્સમાં ફ્રી કર્યા છે, પણ હકીકતે રોડ ટેક્સ ફ્રી કરવાથી રસ્તાનું કોઈ સમારકામ પૂરું થઈ જતો નથી. એના માટે અમે તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ આવેદનપત્ર આપવાના છીએ. ભીમ આર્મીના નામનું આવેદનપત્ર આપશું અને ટૂંક સમયમાં જેટલા રોડ રસ્તા છે એ રોડ રસ્તાનું કામ કેવી રીતે પૂર્ણ થાય એના માટેની લડત લેવાના છીએ.
હા, ખાસ તો વાત કરવામાં આવે તો જે ભીમ આર્મી જે કામ કરી રહી છે અને રોડ રસ્તાની તમે વાત કરી, તો જે નખત્રાણાના ધારાસભ્ય શ્રી ચૂંટેલા છે, લોકોએ વિશ્વાસ મૂકીને જો અહીંયાની પરિસ્થિતિ બહુ ગંભીર હોય તો તમે કઈ રીતે રજૂઆત કરશો અને શું એનો પરગો પગાર છે?
નખત્રાણા હોય કે ભુજ હોય કે અંજાર હોય, કચ્છના કોઈ પણ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ રોડ રસ્તા ખરાબ હશે તો સરકારમાં બેઠેલા જે પણ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય સાહેબ હોય કે કોઈ પણ હોય, એ લોકોનો અમે એની ઓફિસનો ઘેરાવ કરશું. તત્કાલ ધોરણે એને કામ કરવા માટે અમે આવેદન આપશું.
હા, જો માંગો સંતોષવામાં નહીં આવે તો ભીમ આર્મી દ્વારા કઈ પ્રકારનો વિરોધ કરવામાં આવશે અને સરકારને કઈ રીતે કામ કરવાની તકેદારી કરવામાં આવશે?
વિરોધ કરવા માટેનું કોઈ રૂપ ન હોય. વિરોધ કરવા માટે તો રસ્તાથી નીકળતે જો રોડ રસ્તા બંધ કરવાના થાય તો સરકારની તાનાશાહી હોય અને કામ ન કરી શકતી હોય તો જ રોડ રસ્તા બંધ કરવા પડે, નકર રોડ રસ્તા બંધ કરવાની કે કાંઈ કરવાની જરૂર ન પડતી હોય. ભીમ આર્મી એવી છે કે એને સંગઠનને માધ્યમથી ક્યારે પણ ઉગ્ર આંદોલન કરવા માટે કોઈ પ્રયત્ન ન કરવા પડે, કારણ કે શાંતિપૂર્વક એ કામ કરતા હોય તો અમે શાંતિપૂર્વકથી કામ કરવાવાળા સંગઠન છે અમારો, અને શાંતિપૂર્વક કામ કરવા માટે અમે એને બાંયધરી આપશું કે ભાઈ અમે આટલા દિવસમાં કરી આપો તો ઠીક છે, નકર ઉગ્ર આંદોલન કરવા માટે અમે સક્ષમ છીએ. આજની અમારી જિલ્લાની મિટિંગનું મેન તો એક એજન્ડા એ હતો કે સર આપણે ત્રણસો એકતાલીસ રોડ વરસાણાથી શેખપર સુધીનું આજે હજી રોડ રસ્તા ચાલુ નથી, ત્યાં ઓપનિંગ નથી થઈ. ત્રણસો ને પંચોતેર તો અત્યારે અમે એને ખાડા જોયા છે. તો સરકારને અમારી નમ્ર વિનંતી છે કે રોડ રસ્તા ઓપનિંગ થયાથી પહેલાં રિપેરિંગનો એવો કોઈ જીઆર નથી કે રિપેરિંગ કરવા પડે, કારણ કે નબળી ગુણવત્તાના કામ થતા હોય એના કારણથી જ આવી પરિસ્થિતિ બનતી હોય. એટલે તત્કાલ ધોરણે એની ઓપનિંગ ન થાય અને જો આ રોડ રસ્તાની કાંઈ મરામત નહીં કરવામાં આવે તો અમે સો ટકા પહેલાં એ રોડ રસ્તાને બંધ કરવાનું આયોજન કરશું.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.